MGVCLની બેદરકારીના જંગલરાજ વચ્ચે પાંચ ગામો અંધારામાં, ખેડૂતોમાં રોષ. થરવાસથી સુલતાનપુરા સુધી ફેલાયેલી MGVCLની મુખ્ય વીજ લાઇન પર જાણે જંગલી વેલોએ સામ્રાજ્ય સ્થાપી દીધું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વીજ થાંભલાઓ, વાયરો અને ટ્રાન્સફોર્મરને વેલો અને ઝાડી ઝાંખરાએ ઘેરી લીધા છે, જેના કારણે આ વિસ્તારના પાંચ ગામો થરવાસા, મોટા હબીપુરા, પારીખા, મંડાળા અને સુલતાનપુરા સતત વીજ વિક્ષેપના શિકાર બની રહ્યા છે. વેલોથી ભરાયેલા વાયરો જ્યારે એકબીજાને સ્પર્શે છે ત્યારે તરત જ લાઈન ડાઉન થઈ જાય છે. રાત્રે ખેતી માટે મળતી વીજળી પણ વારંવાર બંધ થઈ જાય છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાકને નુકસાન થવાની ભીતિ વધતા ખેડૂતો ચિંતિત દેખાઈ રહ્યા છે. લોકોમાં પ્રશ્ન. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ચોમાસા પછી MGVCLની ટીમ સામાન્ય રીતે લાઇન ક્લિયરિંગ, ઝાડીઓની કાપણી અને મેન્ટેનન્સ કરે છે, પરંતુ આ વર્ષે એક વાર પણ સફાઈ ન થતા MGVCLની બેદરકારી ખુલ્લેઆમ સામે આવી રહી છે. કર્મચારીઓની નિષ્ક્રિયતા અને માવજતમાં થયેલી અવગણનાના ખેડૂતો ભોગ બની રહ્યા છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક કાર્યવાહી કરી અને વીજ થાંભલાઓ અને વાયરો પરથી જંગલી વેલાઓ દૂર કરવામાં આવે, ટ્રાન્સફોર્મર અને લાઇનનું મેન્ટેનન્સ કરવામાં આવે, વારંવાર થતી વીજ વિક્ષેપને દૂર કરી વીજ નિયમિત મળે તે રીતે અસરકારક કામગીરી કરવામાં આવે.